યાત્રાધામ અંબાજીમાં લુખા તત્વોનો આતંક સામે આવ્યો છે. નજીવી બાબતમાં શાળાના બાળકોને રિક્ષા ચાલકોએ માર માર્યો. સરસ્વતી આર્ટ્સ કોલેજ થરાદના બાળકોને માર મારવામાં આવવાની ઘટના સામે આવી છે. શાળામાંથી આવેલ પ્રવાસના બાળકોને લાકડી લઈને માર ફટકારવામાં આવ્યો છે. ત્રણ બાળકોને ઢોર માર મારી કેટલાય બાળકોને અંદરનો માર માર્યો છે. તેમજ અંબિકા ભોજનાલયના સીસીટીવી કેમેરામાં આરોપી કેદ થયા છે. વિદ્યાર્થી અને શિક્ષકો અંબાજી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
દર્શન કરવા પ્રવાસથી આવ્યા હતા સ્કૂલના વિદ્યાર્થીઓ છીએ. ત્યારે અંબાજીના રિક્ષા ચાલકોએ અમારે ઢોરમાર માર્યો અને
કારણ શું હતું મારવાનું?
મને ખબર નહીં.
અચાનક કઈ રીતે માર્યા તમને? કઈ સ્કૂલનું નામ શું છે તમારું?
અચાનક મારો શ્રી સરસ્વતી વિદ્યા વિહાર થરાદ.
તમારા સ્કૂલનું નામ? અને કેટલા બાળકો અહીંયા પ્રવાસમાં આવ્યા હતા અંબાજી?
40.
અને કેટલા વાગે બનાવ બન્યો છે?
7, 7:30 શામ.
અને તમને કઈ વસ્તુથી મારવામાં આવ્યા?
ધોકા, લાકડી.
પછી તમે કોને જાણ કરી?
અમારા સ્કૂલના સાહેબોને.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.